ગામડાઓ ધબેડવા માંડ્યો છે. જેતપુર હામે અને હરસુરકા કાઠી ના ગામડા મીડો ધબેડવા ભાઈ. આહા, માથું મેંદરડા તણું ભાંગ્યું ભાયાણા, તુથી રાણ તણા બીએ જેતાણું બાવલા, ગળકે કામન ગોખડે રંગ ભીની મધરાત, ઓચિંતાનો આવશે ભડ બાવો પરભાત. એવી બાબાવાળાએ હાક ડાક બોલાવી એના નામના દુહા અને રાહડા રચાવા માંડ્યા ભાઈઓ. પ્રભાત આવે નત ત્રાડ પડે, ગણ જીત ત્રંબાળું ત્યાં ગળે, ઘણ મુલા કંથંગ આવો ઘડીએ, ગલકે કામન ગોખડીએ, ખાવંદ વિનાનું ખોરડું ધણ ખાવાને ધાય, પ્રીતમ બાવે પાડિયા કુંજાજી કરલાય, કુંજ સમી ધણ સાદ કરે, ઘણ મુલા કંથ તું આવી ઘરે, રંગ રેલ ઘણી તળમાં રિયો, થંભ ભાંગ્યો ને ખોરડ ઝેર થયો ભાઈઓ. એવા બાવાના નામની હાક ડાક મંડી બોલવા. પણ બાવાવાળાને એક નિયમ છે, કોઈ પણ બારવટિયા તમે જોગીદાસ ખુમાણથી માંડી, રામવાળાથી માંડી, કાદુ મકરાણીથી માંડી અને ઠેઠ બાબાવાળા સુધી વહી આવો તો દરેક બારવટાનું એક પરમ તત્વની હારે તાર લાગેલો હોય છે, એનો શ્રદ્ધાનો તાર લાગેલો હોય છે. એમ બાબાવાળાને સૂરજનારાયણનો તાર લાગી ગયેલો છે. ભગવાન સૂરજનારાયણ આમ કોર કાઢે અને ગમે એવી પરિસ્થિતિમાં હોય પણ કોડિયાની માલપા દિવેલ પૂરી અને સૂરજનારાયણને દીવાની વાટ પ્રગટાવી અને સૂરજની માળા કર્યા સિવાય પછી આગળ હલાય નહીં. એમાં એક દિવસ બન્યું એવું, ખુમાણ પંથકમાં લૂંટ કરી બાવાવાળો પોતાના ભેરુબંધુની હારે નીકળ્યો છે. ધીરે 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 રાત પૂરી થવા આવી. એમાં આજની જે શેલ નદી છે એ શેલ નદીમાં ઘોડાને ઉતરવું અને વાહે વાર વહી આવે છે. મારો કાપોનો દેકારો થતો આવે છે. ખુમાણ પંથકના ગામડા ભાંગીને આવ્યો છે ભાઈ. મારો કાપોના દેકારા થતા આવે. શેલ નદીમાં ઘોડાનું ઉતરવું, મરણ મેવાડા આવે પીઠિયા પાણી ખૂંદતો, એની લાપે લાંકાળા તારે મરવું મોરી શક ધણી. મારે તો મરણ મેવાડા આવે પીઠિયા પાણી ખૂંદતું, વાહે પાણી ખૂંદતું મોત વયો આવે છે. અને બાબાવાળાના ઘોડા શેલ નદીમાં ઉતરવા અને સુરજનારાયણને બરોબર કોર કાઢવી એટલે બાબાવાળાએ પોતાના ખડિયામાંથી દિવેલ લઈ વાટ મૂકી અને સૂરજનારાયણને પ્રાર્થના કરવા માટે દીવાની જ્યોત પ્રગટાવે. ત્યારે બીજા કાઠીઓએ કીધું, પોતાના ભેરુબંધોએ કીધું કે બાબાવાળા આવી ભૂલ કરીમાં બાપ, વાહે ફૌજ વહી આવે છે, વાહે મોત વયું આવે છે, અને તને અટાણે આ માળા ચૂથવાનું ખૂજે છે, તને સૂરજનારાયણની માળા કરવાનું સાંભળે છે. કાલ ઘરના ગામડાની માલપા જઈ અને બે ટાણાના દીવા ભેળા કરી લેજે, પણ આજ રહેવા દે દીવો કરવું. કે બાપા, તમને તમારો જીવ વાલો હોય તો નીકળી જાઓ, મારે તો સૂરજની હારે આસ્થા છે, કદાચ સૂરજનું સ્મરણ કરતા કરતા માથું પડી જાય ને તો એની મને બીક નથી. અને બાવાવાળા એ એમ કહેવાય કે આમ જ્યાં કોડિયાની માલપા દિવેલ મૂકીને વાટ મૂકીને જ્યાં દુઓ પ્રગટાવ્યો અને સુરજનારાયણના ઓવારણા લીધા, ભલે ઉગા ભાણ ભાણ તુહારા લવ ભામણા, હવે તો જીયણ મરણરી માણ, અમાણી રાખજે કાશ્યપ રાવુત, ઉગ્યો તું અડુડ ત્યાં તો ગરવર ગંધારા ગિયા, સે દેવાય તણ સૂર કર્મી કાશ્યપ રાવુત, કે દાદર કે ડાકલા કે પૂજે પાખાણ, પણ રાત નો ભાંગે રાણ કમણે કશ્યપ રાઉત. ભગવાન સૂરજનારાયણનું સ્મરણ કર્યું, પણ એના સતના પ્રતાપે એમ કહેવાય છે કે વાર છે એ બીજા રસ્તે વળી ગઈ અને બાવો વાળો બચી ગયો હતો. પણ ન્યાથી નીકળેલો બાવા વાળો સીધો છે એ ચલાળા આવી. તે દિવસે ચલાળામાં દાન મહારાજના સતના એમ કહેવાય છે કે નગારા વાગતા હતા ભાઈ. એ દાન બાપુના પગમાં માથું મૂકી દીધું ભાઈ. દાન મહારાજની પીરાઈ ઠાકર વેણે વાતું કરે ભાઈ. એવા દાન મહારાજ જેના સતના નગારા ગળે કાઠી કુળ ઉજ્જવળ કર્યું વધારણ વાના, તને સંભારે સુખ ઉપજે દખ ભંજણ દાના, તે તો કાઠી કુળ ઉજ્જવળ કર્યું અને વધારણ વાના.